નમસ્તે બાળમિત્રો, આજે આપણે વિજ્ઞાન વિષય ધોરણ 8 પાઠ 2 સુક્ષ્મજીવો મિત્ર અને શત્રુ આ પાઠના અગત્યના પ્રશ્નોના મહાવરો કરીશું. પ્રશ્ન 1, સુક્ષ્મજીવો કોને કહે છે? જવાબ છે, જેને આપણે નરી આંખે જોઈ ના શકતા હોઈએ તેને સૂક્ષ્મજીવો કહે છે. પ્રશ્ન 2, સુક્ષ્મજીવો કેટલા છે અને કયા કયા? જવાબ છે, સુક્ષ્મજીવો 4 છે. 1 બેક્ટેરિયા, 2 ફૂગ, 3 પ્રજીવ અને 4 લીલ. પ્રશ્ન 3, વાયરસથી થતા રોગો કયા કયા છે? જવાબ છે, શરદી, ઇન્ફ્લુએન્ઝા, ઉધરસ, પોલિયો અને અછબડા. પ્રશ્ન 4, પ્રજીવથી થતા રોગો કયા કયા છે? જવાબ છે, ઝાડા અને મેલેરિયા. પ્રશ્ન 5, બેક્ટેરિયાથી થતા રોગો કયા કયા છે? જવાબ છે, ટાઇફોઇડ અને ક્ષય, જેને આપણે ટીબી એટલે કે ટ્યુબરક્યુલોસિસ તરીકે પણ ઓળખીએ છીએ. પ્રશ્ન 6, લીલના નામ આપો. જવાબ છે, 1 ક્લેમિડોમોનાસ, 2 સ્પાયરોગાયરા. પ્રશ્ન 7, પ્રજીવના નામ આપો. જવાબ છે, અમીબા અને પેરામિશિયમ. પ્રશ્ન 8, ફૂગના નામ આપો. જવાબ છે, 1 બ્રેડ મોલ્ડ, 2 પેનિસિલિયમ, 3 એસ્પરજિલસ. પ્રશ્ન 9, જમીનની ફળદ્રુપતા વધારવા નાઇટ્રોજન સ્થાપન કયા સૂક્ષ્મજીવોથી થાય છે? જવાબ છે, બેક્ટેરિયા. પ્રશ્ન 10, દૂધને દહીં બનાવવા કયા બેક્ટેરિયા કાર્ય કરે છે? જવાબ છે, લેક્ટોબેસિલસ. પ્રશ્ન 11, ચોખાની ઇડલી કે ઢોસાના ખીરા કે રસોઈમાં કોઈપણ આથવણવાળી વસ્તુ બનાવવા કયા સૂક્ષ્મજીવો મદદ કરે છે? જવાબ છે, બેક્ટેરિયા અને ઈસ્ટ. પ્રશ્ન 12, ઈસ્ટ શ્વસન દરમિયાન કયો વાયુ ઉત્પન્ન કરે છે? જવાબ છે, કાર્બન ડાયોક્સાઇડ. પ્રશ્ન 13, આથવણ કોને કહે છે? જવાબ છે, શર્કરા એટલે કે ખાંડનું આલ્કોહોલમાં રૂપાંતર થવાની ક્રિયાને આથવણ કહે છે. પ્રશ્ન 14, એન્ટીબાયોટિક કોને કહે છે? જવાબ છે, જે બીમારી પેદા કરનારા સૂક્ષ્મજીવોને નષ્ટ કરે છે અથવા તેની વૃદ્ધિ અટકાવે છે તેને એન્ટીબાયોટિક્સ કહે છે. પ્રશ્ન 15, એન્ટીબાયોટિક્સના નામ કહો. જવાબ છે, ટેટ્રાસાયક્લિન, એરિથ્રોમાઇસિન અને સ્ટ્રેપ્ટોમાઇસિન.
પ્રશ્ન 16, આથવણની શોધ કોણે કરી? જવાબ છે લુઈ પાશ્ચર 1857માં આથવણની શોધ કરી હતી. પ્રશ્ન 17, પેનિસિલિન એ ફૂગમાંથી બનાવવામાં આવે છે, તો આ પેનિસિલિન કોણે શોધ્યું? જવાબ છે એલેક્ઝાન્ડર ફ્લેમિંગે મોલ્ડમાંથી પેનિસિલિન શોધી. પ્રશ્ન 18, પાલતુ પ્રાણીઓ અને મરઘામાં સૂક્ષ્મજીવોનું સંક્રમણ રોકવા કઈ રીતે એન્ટીબાયોટિક્સ આપવામાં આવે છે? જવાબ છે પાલતુ પ્રાણીઓ અને મરઘા માટે તેમના જે આહાર આપવામાં આવે છે તેમના આહારમાં એન્ટીબાયોટિક્સ ભેળવી દેવામાં આવે છે. પ્રશ્ન 19, શીતળાની રસી કોણે શોધી? જવાબ છે એડવર્ડ જેનરે. તેઓએ ઈસવીસન 1798માં શીતળાની રસી શોધી હતી. પોલિયોના ટીપા પીવડાવવા એ પણ એક પ્રકારની રસી જ કહેવાય છે. પ્રશ્ન 20, નાઇટ્રોજનનું સ્થાપન કોણ કરે છે? જવાબ છે નીલહરિત લીલ અને કેટલાક બેક્ટેરિયા. પ્રશ્ન 21, ચેપી રોગો કોને કહે છે? જવાબ છે સૂક્ષ્મજીવો દ્વારા થતા રોગો જે એક સંક્રમિત વ્યક્તિમાંથી બીજા સ્વસ્થ વ્યક્તિમાં હવા, પાણી, ખોરાક અથવા ભૌતિક સંપર્ક દ્વારા ફેલાય છે તેને ચેપી રોગો કહે છે. ઉદાહરણ તરીકે કોલેરા, શરદી, શીતળા, ટીબી વગેરે. અને હા મિત્રો, માખી દ્વારા ચેપી રોગ ખૂબ જ ઝડપથી ફેલાય છે. પ્રશ્ન 22, મેલેરિયા થવા માટે કયા પરોપજીવી જવાબદાર છે? જવાબ છે માદા એનોફિલિસ મચ્છર. પ્રશ્ન 23, ડેન્ગ્યુ થવા માટે કયા પરોપજીવી જવાબદાર છે? જવાબ છે માદા એડિસ મચ્છર. યાદ રાખજો, મેલેરિયા થવા માટે માદા એનોફિલિસ મચ્છર અને ડેન્ગ્યુ થવા માટે માદા એડિસ મચ્છર જવાબદાર છે. પ્રશ્ન 24, બેક્ટેરિયા દ્વારા મનુષ્ય અને ઢોરમાં થતો ગંભીર રોગ કયો છે? જવાબ છે એન્થ્રેક્સ. પ્રશ્ન 25, ઢોરમાં વાયરસ દ્વારા કયો રોગ થાય છે? જવાબ છે ફૂટ એન્ડ માઉથ ડિસીઝ. પ્રશ્ન 26, રોબર્ટ કોશ એ કયા બેક્ટેરિયાની શોધ કરી જે એન્થ્રેક્સ રોગનો વાહક છે? જવાબ છે રોબર્ટ કોશે બેસિલસ એન્થ્રેસિસ નામના બેક્ટેરિયાની શોધ કરી જે એન્થ્રેક્સ રોગનો વાહક છે. બાળ મિત્રો, આપ આ પ્રશ્નોના જવાબ સાંભળશો અને સારી રીતે તૈયારી કરશો એવી શુભેચ્છાઓ. આભાર.